નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 જૂન 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું આગળ વધશે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતથી શરૂઆત થશે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં જોઈએ આજની લેટેસ્ટ અપડેટ. આજની અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે, જેમાં દહેજથી શરૂઆત થાય છે, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા સાઈડના જે વિસ્તારો છે, તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વાંસદા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. ખાસ કરીને આજે બપોરનો જે સમયગાળો છે તેમાં પણ વરસાદની તીવ્રતા વધશે અને સાંજના 5 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ છવાઈ શકે, જેમાં તુલસીશ્યામ હોય, ઉના હોય, રાજુલા, મહુવા, સાવરકુંડલા, ધારી, વિસાવદર તેમજ ખાસ કરીને જૂનાગઢ સાઈડના વિસ્તારો છે, ઉપલેટા છે, જેતપુર છે, બાબરા છે, પાલીતાણા છે, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને મધ્ય ગુજરાત સાઈડની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, અલીરાજપુર, છોટાઉદેપુર તેમજ સૌથી વધારે આજે દક્ષિણ ગુજરાતમાં અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ઉત્તર ગુજરાતમાં પણ હળવા વરસાદથી શરૂઆત થશે, જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા તેમજ પાલનપુર, આબુ રોડ, થરાદ, ધાનેરા, અંબાજી, ભાટસણ, દિયોદર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે. ખાસ કરીને આજે ધીમી ગતિએ વરસાદી સિસ્ટમ આગળ વધશે. આવતીકાલ સુધીમાં આ સિસ્ટમ મોટાભાગના વિસ્તારોને કવર કરશે. તો આવતીકાલે 15 તારીખ અને રવિવારની સવારની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજુલા સુધીના વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ પહોંચી શકે. ખંભાત, વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા આજુબાજુ પણ ભારે વરસાદની સંભાવના તેમજ ભરૂચથી સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ સારા એવા વરસાદની શરૂઆત થશે. ખેડૂતો વાવણી લાયક વરસાદની રાહ જોઈને બેઠા છે. તમામ ખેડૂતો માટે સારા સમાચાર ગણી શકાય. આવતીકાલે બપોર પછી એટલે કે જામનગર હોય, રાજકોટ હોય, પોરબંદર હોય, જૂનાગઢ હોય, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને મોરબી, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને કચ્છમાં પણ ગાંધીધામ આજુબાજુ હળવા વરસાદની શરૂઆત થશે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે, જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ તેમજ ધાનેરા અને આબુ રોડ આજુબાજુના જે વિસ્તારો છે, આ જે બધા વિસ્તારો છે થરાદ સુધીના, તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને આપણે જોઈએ તો મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ છે, દાહોદ છે, વડોદરા છે, ખેડા આણંદ છે, પંચમહાલ છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ, નર્મદા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના આવતીકાલે રહેલી છે. રાત્રિની વાત કરીએ તો રાત્રિના 10 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ આવતીકાલે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જામનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. 16 તારીખની વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને પોરબંદર સુધી, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર તેમજ મોરબી, રાજકોટ. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો. મધ્ય ગુજરાતમાં સૌથી વધારે વિરમગામ, મહેસાણા, હિંમતનગર, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, દાહોદ તેમજ ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ સુધી વરસાદ આપણને જોવા મળશે. જોઈએ હવે ખાસ કરીને બપોરના સમયગાળાની અપડેટ અને બપોર પછી સૌરાષ્ટ્રમાં દ્વારકા સુધીના જે વિસ્તારો છે, જામનગર છે, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ભાણવડ, પોરબંદર, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર તેમજ અમરેલી સાઈડના જે વિસ્તારો છે, જૂનાગઢ છે, ગીર સોમનાથ, વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથક. કચ્છની વાત કરીએ તો મોટાભાગના વિસ્તારો છે લખપત, ખાવડા, નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને હવે આપણે જોઈએ રાત્રિના 8 વાગ્યાની અપડેટ, જેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને સૌથી વધારે જો વરસાદની તીવ્રતા હોય તો થરાદ, પાલનપુર, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, અંબાજી, ભાટસણ તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદ જોવા મળશે. 17 તારીખની સવારની અપડેટ જોઈએ, જેમાં ઓલ ઓવર કચ્છની અંદર ખાવડા, નલિયા, ગાંધીધામ, સૌરાષ્ટ્રમાં ઓખા, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, જામનગર, હળવદ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોની અંદર વરસાદ આપણને જોવા મળશે. બપોર પછીનો જે સમયગાળો છે તેમાં ખાસ કરીને કચ્છના તમામ વિસ્તારો, ખાવડા હોય, નલિયા હોય, ભુજ હોય, ગાંધીધામ, માંડવી તેમજ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર તેમજ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ સાઈડના જે તમામ વિસ્તારો છે, ગાંધીનગર છે, નડિયાદ છે, ધોળકા, કપડવંજ, લુણાવાડા તેમજ ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. 18 તારીખની વાત કરીએ તો 18 તારીખમાં પણ સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળશે. 19, 20 તારીખમાં પણ સમગ્ર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારા એવા વરસાદની શક્યતા રહેલી છે. તો ખાસ કરીને ખેડૂતો જે ભારે વરસાદની જે રાહ જોઈ રહ્યા છે તે દિવસો હવે પાકી ચૂક્યા છે. આગામી સમયમાં ખેડૂતો માટે સારામાં સારો સમય ગણી શકાય કે ભારે વરસાદની શક્યતા રહેલી છે. 21 તારીખ, 22, 23 તારીખ સુધી આ રીતે વરસાદ આપણને જોવા મળશે. ત્યાર પછી બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ગુજરાત ઉપર આવશે અને ગુજરાતમાં 25થી 30 તારીખમાં પણ સાર્વત્રિક વાવણીનો જે વરસાદ છે તે આપણને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ પવનની ઝડપ. હવે આજની પવનની ઝડપ જોઈએ તો ઉના આજુબાજુ 43, ભાવનગર આજુબાજુ 30, રાજકોટ 32, જુનાગઢ, પોરબંદર 40થી 41ની પવનની ઝડપ, કચ્છના દરિયાકાંઠે 41થી 42ની જોવા મળશે. જ્યારે 15 તારીખની વાત કરીએ તો 15 તારીખે પવનની ઝડપ નોર્મલ 30થી 35, 16 તારીખ, 17 તારીખ, 18 તારીખથી પવનની ઝડપમાં વધારો થશે, જેમાં પોરબંદર, જુનાગઢ, ઉના, ભાવનગર, વડોદરા, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી 45થી 50ની પવનની ઝડપ રહેશે. 19 તારીખની અંદર સમગ્ર કચ્છમાં 50થી 53 સુધીની પવનની ઝડપ રહેશે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે ભાગો છે જેમાં 40થી 42થી 45 સુધીની પવનની ઝડપ, દક્ષિણ ગુજરાતમાં પણ 50ની રહેશે. 20 તારીખમાં પવનની ઝડપ 45થી 50ની રહેશે. 22, 23, 24 તારીખમાં પવનની ઝડપમાં વધારો થશે, જેમાં 25, 26 અને 27 તારીખમાં 50થી 55 સુધીની અને 55થી 60 સુધીની પવનની ઝડપ કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે. હવે આપણે જોઈએ આગામી સમયમાં અઠવાડિયા દરમિયાન વરસાદની તીવ્રતા કેવી રહેશે, કયા વિસ્તારમાં કેટલા ઇંચ વરસાદ પડી શકે.
હવે આગામી 12 કલાકમાં એટલે કે આજે રાત્રિ સુધીમાં વડોદરા છે, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળશે. ઉના આજુબાજુ આજે વરસાદની શરૂઆત સૌરાષ્ટ્રમાં થશે. 24 કલાકની વાત કરીએ તો 24 કલાકમાં રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, ઉના તેમજ વડોદરાથી ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી જેમાં ભારે વરસાદ જોવા મળશે. આવતા 2 દિવસમાં સમગ્ર ગુજરાતના મોટાભાગના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર હોય તે કચ્છના થોડા ઘણા ભાગો હોય, તેમાં વરસાદની શરૂઆત થશે. આગામી સમયમાં 4 દિવસની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રમાં ભાવનગરમાં 3 ઇંચ, ઉના, જુનાગઢ 2થી 3 ઇંચ, વડોદરા, સુરતમાં 4થી 5 ઇંચ વરસાદ પડવાની સંભાવના છે. આવતા 8 દિવસમાં ગુજરાતમાં ભાવનગર 5થી 6, જુનાગઢ 5, અમદાવાદ, રાજકોટ આ બધા વિસ્તારોમાં 5થી 7 ઇંચ વરસાદ, તો સાથે સાથે સૌથી વધારે સુરતની અંદર 11 ઇંચ, વલસાડમાં 11 ઇંચ વરસાદ પડવાની ધારણા હવામાન વિભાગ દ્વારા એટલે કે આ સિસ્ટમો દ્વારા દર્શાવાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો Only ખેડૂત.